Surat માં વ્યાજખોરના ત્રાસથી મનપાના કર્મચારીએ આપઘાત કર્યો. અમરોલીમાં રહેતા કર્મચારીએ ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો. ચોથા વર્ગના કર્મચારી પર દેવું થઈ જતા તણાવમાં રહેતો હતો. વ્યાજખોરો માનસિક ત્રાસ આપતા હોવાનો પરિવારનો આરોપ છે. તો વ્યાજખોરોને પકડી કડક કાર્યવાહી કરવા પરિવારે માંગ કરી છે. વ્યાજખોરો માનસિક ત્રાસ આપતા હોવાનું કારણ સામે આવ્યું છે. પરિવારજનો આ આક્ષેપ કરી રહ્યા છે. વ્યાજખોરોને પકડી કડક કાર્યવાહી કરવામાં આવે, પરિવારની આ ઉગ્ર માંગ છે. સુરતમાં વ્યાજખોરના ત્રાસથી મનપાના કર્મચારીએ આપઘાત કર્યો. વ્યાજખોરીના ખપ્પરમાં ફસાયો હતો. અમરોલીમાં રહેતા કર્મચારીએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું છે. આ પગલું ભર્યું છે. તણાવમાં ચોથો વર્ગનો આ કર્મચારી રહેતો હતો. દેવું થઈ ગયું હતું અને ઉપરથી વ્યાજખોરો માનસિક ત્રાસ આપી રહ્યા હતા, જેના કારણે તેણે આ પગલું ભર્યું. પરિવારજનો માંગ કરી રહ્યા છે વ્યાજખોરો સામે કડક કાર્યવાહી કરવામાં આવે. તો અમરોલીની આ ઘટના છે. સંવાદદાતા રાકેશ જોડાયેલા છે. રાકેશ, શું કારણ સામે આવી રહ્યું છે આપઘાત પાછળનું અને પરિવારજનો શું કહી રહ્યા છે?
સુરત શહેરમાં વ્યાજખોરોનો આતંક ફરી જોવા મળ્યો છે અને તેનો ભોગ છે તે એક સામાન્ય મનપાનો કર્મચારી બન્યો છે કે જ્યાં તેણે આપઘાત કરવા માટે મજબૂર કરવામાં આવ્યો છે. જેણે જીવન ટૂંકાવી લેતા પરિવારજનો પર આગ તૂટી પડ્યું છે. ઘટના અમરોલી વિસ્તારની છે કે જ્યાં ચાલીસ વર્ષીય વિનોદ ચાવડે નામના મનપા કર્મચારીએ ગળે ફાંસો ખાઈ પોતાનું જીવન ટૂંકાવી દીધું છે. ચોથા વર્ગના કર્મચારી વિનોદ પર દેવું થઈ જતા તેને તણાવમાં રહેતો હતો અને વિનોદને ફોન કરીને વ્યાજખોરો છે તે માનસિક ત્રાસ આપતા હોવાનો આરોપ છે તે પરિવારજનો દ્વારા લગાડવામાં આવ્યો છે. વ્યાજખોરોને પકડી યોગ્ય કાર્યવાહી થાય તેવી પરિવારે માંગ કરી છે. જોકે તેણે આપઘાત કરતા પહેલા એક મેસેજ પણ પોતાના મિત્ર અને પરિવારજનોને કર્યો હતો કે હું વ્યાજખોરોના માનસિક ત્રાસથી કંટાળી ગયો છું અને આ પગલું ભરવા માટે મજબૂર બન્યો છું. ત્યારે હાલ તો પોલીસે જે મેસેજના આધારે તપાસ શરૂ કરી છે અને કોના દ્વારા આ માનસિક ત્રાસ આપવામાં આવતો હતો તે દિશામાં વધુ તપાસ હાથ ધરી છે. જી
જી રાકેશ, જોડાવા બદલ આભાર આપનો.